અમદાવાદના વ્યસ્ત એરપોર્ટ ગાંધીનગર રોડ પર રાત્રિના સમયે સ્પીડના શોખીન ચાલકોએ ફરી એકવાર મોતનો ખેલ ખેલ્યો હતો. રાત્રે 11 વાગ્યાની આસપાસ એક બેફામ કાર અનિયંત્રિત થઈને રસ્તાની વચ્ચે પલટી ખાઈ ગઈ હતી, પણ નસીબ જોગે મુસાફરોનો બચાવ થયો છે. શું પોલીસનું નાઇટ પેટ્રોલિંગ માત્ર કાગળ પર જ છે? હાઇવે પર ગતિ મર્યાદાના નિયમોનો ભંગ કરતા આવા તત્વો સામે ક્યારે કડક કાર્યવાહી થશે? ક્રેન પોલીસે ઘટના સ્થળે પહોંચીને ક્રેન દ્વારા ગાડી હટાવી ટ્રાફિક પૂર્વવત કર્યો તે સારી વાત છે, પરંતુ અકસ્માત સર્જનાર ચાલક સામે શું કાર્યવાહી થઈ તે મોટો પ્રશ્ન છે. આ અકસ્માતને કારણે એરપોર્ટ જતા મુસાફરો અને અન્ય વાહન ચાલકો અટવાયા હતા. સદનસીબે કોઈના પ્રાણ ગયા નથી, પરંતુ જો પાછળથી કોઈ અન્ય વાહન આવતું હોત તો મોટી જાનહાનિ થઈ શકી હોત. માત્ર ક્રેન બોલાવી લેવાથી જવાબદારી પૂરી નથી થતી. હાઇવે પર સ્પીડ ગન અને સીસીટીવી દ્વારા આવા બેફામ ચાલકોને નથવા જરૂરી છે.